LAKHTAR તાલુકાના વણા ગામના 2 યુવકોને નડ્યો અકસ્માત. મૂલચંદ કેનલ પર બાઇક સાથે ટ્રક અથડાતા બાઇક ચાલકના બંને યુવાનને ગંભીર ઈજા. નર્મદા કેનલ ઉપર સુરેન્દ્રનગર પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા કરતા જતી વખતે મૂલચંદ તરફથી આવતી ટ્રકે બાઇક ચાલકને મારી ટક્કર. ટ્રકની ટક્કર બાઇકને લાગતા બાઇક ઉપર સવાર બંને સવારો રોડ ઉપર પટકાયા. બંને યુવાનોને ગંભીર ઈજા. અકસ્માતના રાહદારીને જોતા રાહદારી દ્વારા બંને યુવકોને તાત્કાલિક સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ પોલીસ સ્ટેશન થતાં પોલીસ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી. અકસ્માતમાં ટ્રક ચાલક ઉપર ફરિયાદ નોંધવાની આગળની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાની માં અકસ્માતોના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે લખતરના વણા ગામના 2 યુવકો પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીમાં જોબ કરતા હોય અને સવારે 9 વાગે વણા પોતાના ઘરેથી નીકળેલ સુરેન્દ્રનગર જોબ પર જઈ રહ્યા હતા, ત્યારે એ સમયે મૂલચંદ તરફથી આવતી પૂર ઝડપે ટ્રક ચાલક રહી હોય બંને ચાલકને ના દેખાતા બાઇકને ટક્કર મારી હતી. બાઇકને ટક્કર લાગતા વણા ગામના ગિરિરાજસિંહ રાણા અને વિશ્વજીતસિંહને હડફેટે લીધા હતા. બંને યુવકને રોડ ઉપર પટકાયા હતા. અકસ્માતની જાણ રાહદારી થતા રાહદારી દ્વારા તાત્કાલિક બંને યુવાનોને ખાનગી વાહન દ્વારા ટીબી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટર દ્વારા તપાસ કરતા ગિરિરાજસિંહને હાથ, પગ અને મોઢા અને આંખના નેણના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે વિશ્વજીતસિંહને પગના પંજા ઉપર અતિ ગંભીર ઈજા હોવાથી સારવાર માટે ટીબી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ બી ડિવિઝન સુરેન્દ્રનગર પોલીસને સ્ટેશનને થતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને યુવકની ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્ય તપાસ હાથ ચલાવવામાં આવી રહી છે.